મારું નામ વાળા ભરત ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે ડુંગળીના ભાવ છે એ આજની તારીખમાં ખેડૂતોને મોવા કે તળાજા ભાવનગર કે ગોંડલ કે વગેરે યાર્ડની અંદર સોથી બસો રૂપિયા એક મણના એટલે કે વીસ કિલોના સોથી બસો રૂપિયા એટલે પાંચ રૂપિયાની કિલો કે દસ રૂપિયાની કિલો હવે આ ડુંગળી અત્યારે જે ખેડૂતો લાવે છે એ ખેડૂતોએ જ્યારે વૈશાખ મહિનામાં એટલે કે મે મહિનામાં કે એપ્રિલ મહિનામાં મેળામાં હંગરે ત્યારે એનો ભાવ એ સાડી ત્રણસોથી ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયાના ભાવની વેચાતી લઈ જે પોતાના ખેતરની ડુંગળી સાડી ત્રણસોમાં કે ત્રણસો માગતા થાય એવી ડુંગળી ખેડૂતોએ મેળામાં ભરી પછી મેળાના ખર્ચ એના દાળિયાના ખર્ચ મેળાના ભાડા અને ડુંગળીમાં ઓછામાં ઓછી ત્રીસ ટકા થી ચાલીસ ટકા ઘટ આવે એટલે એ ઘટ જો ગણે તો અત્યારે ખેડૂતોના ડુંગળી છે એ થી આઠસો રૂપિયાની માણ વેચાય તો ખેડૂતોને એક ફેદુ મળે નહીં પણ ખેડૂતોની ડુંગળી છે એ સો રૂપિયાની માણ વેચાય તો એ ખેડૂતોને કેટલી બધી નુકસાની જતી છે એની કલ્પના રૂપિયામાં કરવી તો ખૂબ અશક્ય છે પણ એ જો મુખ્ય જો કોઈ કારણ હોય તો આ રાજ્ય અને કેન્દ્ર સરકારની ખેડૂત વિરોધી નીતિને કારણે સરકારે અત્યારે ડુંગળીની નિકાસ છે વિદેશમાં મોટા ણમાં મેકલવી જોવે અને નિકાસકારોને આવા સંકટ સમયે જ્યાં ભારતમાંથી વિદેશ મેકલતા હોય એને સરકારે મોટી સહાય કે સબસિડી આપવી જોવે અને ખેડૂતોને ડુંગળીના એક મણના એક હજાર રૂપિયા મળી રહે તો ખેડૂતોને કોઈ જાતનો બહુ મોટો નફો ન રહે પણ તો ખેડૂતો ખુશી થાય અને આ દેશનો એકસોને ચાલીસ કરોડમાંથી પ્રજામાંથી કોઈ પણ વ્યક્તિ હજાર રૂપિયાની મળ એટલે કે પચાસ રૂપિયાની કિલો ડુંગળી ખાય તો એને કોઈ બજેટમાં એને ક્યાંય નુકસાની થવાના નથી અને જો ડુંગળી ન ખાય તો કોઈ મરી જવાના નથી પણ આ મફતના ભાવમાં ડુંગળી વેચે અને હજારો ખેડૂત મોતને ઘાટ ઉતરવાના છે એટલે આ સરકારની નીતિના કારણે જ્યારે સરકારને નિકાસ કરવાની હોય ત્યારે આયાત કરે આયાત કરવાની હોય ત્યારે નિકાસ કર્યા અત્યારે સરકારે કપાસની આયાત ઉપર જે ડ્યુટી હતી એ હટાવી લેતી અને પહેલાં એક મહિનાની અત્યારે છે ડિસેમ્બર મહિના એટલે સરકારે કપાસમાં ખેડૂતોને લૂંટી લેવાની ખેડૂતોને ભાવ ન મળે અને જેને સરકારને કેન્દ્ર અને રાજ્યની સરકારને જે કાપડ મિલના મિલરો છે એને કરોડો રૂપિયા જે ડોનેશન ચૂંટણી લડવા આવ્યું છે એટલે આ એને મોટા કાપડ મિલોવાળાને ફાયદો કરી દેવા હવે હું તમને કહું અમારો કપાળ છે એ બારસો પંદરસો રૂપિયાનો મણ વેચાય એમાંથી પાંચથી છ કિલો રો નીકળે અને એ રો મિલવાળા કાઢે અને એના દોરા બનાવે અને એ રોનો કપા આ બુસ્કોટ મેં પહેર્યો એ બે હજાર રૂપિયાનો બુસ્કોટ થાય કે બે અઢી હજાર રૂપિયાનું ટી શર્ટ થાય હવે આનો વજન ગણો તો ગ્રામ થાય હવે એ હોગ રમના અઢી હજાર કે બે હજાર રૂપિયા લે અને અમારી પાસેથી એક મણ કપા લઈ જાય તો એના પાછા અમને બારસો તેરસો રૂપિયા જ આપે એટલે સરકારને મોટામાં મોટી ભૂલ હોય તો અને સરકારને જે હવા છે એ અમને પૂરેપૂરી ખબર છે કે જે લોકોએ મત આપ્યા છે એ મતની સરકારને હવા છે કારણ કે સરકારને જે મત મળ્યા છે એ રાક્ષસી મત મતને એનો જે અભિમાન છે એટલે સરકારને એક રાક્ષસી અભિમાન મતનું આવી ગયેલું છે પણ આવનારી ચૂંટણીમાં જો સરકાર અત્યારે કપાના અઢી હજાર રૂપિયા સિંગના બે હજાર રૂપિયા અને એવી જ રીતે તમામ ભાવ છે સરકારે ટેકાના જાહેર કર્યા એ તમામ ભાવ ત્રણ ગણા વધારી આપે અને ડુંગળીના હજાર રૂપિયા કરી આપે તો આ ગુજરાત કે દેશના ખેડૂતો બચી શકે એમ છે નહીં સરકારને જે મતનો રાક્ષસી અભિમાન છે એ રાક્ષસી અભિમાન પાછો આવનારી ચૂંટણીમાં વિસાવટ વાળી થઈ છે અને જરૂર પડશે તો સરકારને અમારી ચેતવણી છે જો સમજે તો સરકારને સમજણ છે કે તમે સમજી જાઓ નહીં તો પછી ક્યારેક નેપાળવાળી થઈ છે ને અને લોકો ઉભા રોડે ચડાવશે નેપાળની જેમ થઈ છે પ્રજા ભારતની જ્યારે વિપર છે ત્યારે કોઈ લશ્કર કે કોઈ કોઈની તાકાત નથી કે આ ભારતની પ્રજાની રોકી શકે એટલે અમારી સરકારની એ તો મોટા લૂંટ બાદ હરણા ખર્સો કરતા કરોડો વખત જો કોઈ નાલાયક હોય તો સહકારી ક્ષેત્રવાળા એમાં માર્કેટિંગ યાર્ડવાળા તમામે તમામ એકાદ હારો જો આખા ગુજરાતમાંથી ગોતવો હોય તો એક ઘણો હારો ગોતવો હોય તો હવે અત્યારે જડે એમ નથી ના હારો આરોપોક નીકળ્યો હોય ભાગે તો અમે એને અભિનંદન આપવા અમારી તૈયારી છે પણ આખા ગુજરાતમાંથી સહકારી ક્ષેત્રનો પછી માર્કેટિંગ યાર્ડના નેતા હોય કે પછી દૂધ મંડળીઓવાળા હોય કે પછી સહકારી મંડળીઓવાળા હોય પછી એમાં અમરેલીનું સહકારી ક્ષેત્ર હોય ભાવનગરનું હોય રાજકોટનું હોય જુનાગઢનું હોય જામનગરનું હોય સહકારી મંડળીઓવાળા અને ઓપરેટિવ વાળા મોટા ચોરના દીકરા જો કોઈ હોય અબજો રૂપિયા જો ખેડૂતોના તાવ કરી ગયા હોય અને પછી વિઠ્ઠલ વિઠલ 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 લાય વિઠલ વિ કરતા હોય તો એ તો અબજો રૂપિયાના આસામી બનીને બેઠા પછી ખેડૂતોને એમ કહેતા અમે બેઠા એમ તમે હું બેઠા તમારો ખેડૂતોને તમે શું લીધા તમારી કરતાં તો જંગલી અને અજગરે હારા હોય કે એના ભરડામાંથી આવેલું ક્યારેક તો કોક છટકી જાય પણ સહકારી ક્ષેત્રના ભરડામાં આવેલું કોઈ છટકવાનું નથી આની માટેનો જગદીશભાઈ મહેતાએ ખૂબ જોરદાર ઝુંબેશ ઉપાડી છે એને અમારો અભિનંદન છે અને પૂરો ટેકો છે પણ એને માટે જાગૃતિના ભાગરૂપે સ્વયંભૂ જ્યારે જો ખેડૂતો સમજી જાય તો સરકાર ઘડીના છઠ્ઠા ભાગની અંદર પડી જાય એમ છે અને સહકારી ક્ષેત્રવાળાના લૂગડા ઉતરી જાય એમ છે પણ ખેડૂતો જાગૃત થાય તો જ આનો ઉકેલ આવે તો જ ખેડૂતોને ભાવ મળે બાકી જ્યાં સુધી સરકાર બરાબર નહીં ભાવ આપે ત્યાં સુધી અમારી તો લડત શરૂ રહેશે જય હિન્દ જય ભારત